અમરેલી શહેરમાં 24 વર્ષીય યુવતી પર છરી વડે જીવલેણ હુમલો કરનાર બે આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. યુવતીની સગાઈ થઈ જતા યુવાને ગળા પર છરીના ઘા ઝીક્યા હતા. આ ઘટનાથી ચકચાર મચી જવા પામી હતી. અમરેલી શહેરમાં ભાવિકા ભવાની મંદિર વિસ્તારમાં 16/9/2025ના રોજ 24 વર્ષીય યુવતી હેતલબેન પર બે શખ્સોએ જીવલેણ હુમલો કર્યો હતો. યુવતીને ગળાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. યુવતીને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડી હતી. યુવકે યુવતીના ગળા પર છરી વડે હુમલો કરી હત્યાનો પ્રયાસ કર્યો હતો. યુવતી પર હુમલો કર્યા બાદ આરોપીઓ ફરાર થયા હતા. જે બાદ યુવતીની માતા શાંતુબેન માવજીભાઈ ભાડ દ્વારા અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં હત્યાના પ્રયાસની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે પોલીસે વિવિધ દિશાઓમાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. અમરેલી સિટી પોલીસે ગણતરીના કલાકોમાં જ યુવતી પર જીવલેણ હુમલો કરનાર બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા, જેમાં વિપુલ જાદવભાઈ ધુંધળવા તથા આકાશ મહેન્દ્રભાઈ આવટે બંને આરોપીને ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Byte Jayveer Gadhvi, ASP. Reporter Dharmesh Mehta, Rajula.
બધી વાત કરો.
તારીખ 16/9/2025ના રોજ આશરે 15:30 વાગે અમરેલી ટાઉનના ભાવકા ભવાની મંદિર જોડે એક ઘટના બનેલી હતી, જેનામાં ભોગ બનનાર હેતલબેન ભાડને જે આરોપી છે વિપુલભાઈ જાદવ ધુંધળવા અને એક અજાણ્યા ઈસમે એમને હાથી અને ગળાના ભાગે છરીના ઘા મારેલા છે. અમરેલી પોલીસ સ્ટેશનમાં આ બાબતે બીએનએસ કલમ 109 હેઠળ, એટલે અટેમ્પ્ટ ટુ મર્ડર હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલું છે અને જે આરોપીઓ છે બંને, એમની કાયદેસર ધરપકડ કરવામાં આવેલી છે.
સર, આ હુમલો કરવા પાછળનું કારણ જાણવા મળ્યું?
આમાં જે ભોગ બનનાર છે એમની એક મહિના પહેલા સગાઈ થયેલી હતી અને આ જે આરોપી છે એમનો ભોગ બનનાર જોડે પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળેલું છે કે આરોપી છે એમનો ભોગ બનનાર સાથે પ્રેમ સંબંધ હતો અને આ વાતથી એમના બે વચ્ચે વાત નથી થઈ હતી અને એ બાબતને લઈ અને આ જે આરોપી છે એમણે જે ભોગ બનનાર છે એમને આ છરીનો ઘા મારેલો છે.
સાહેબ, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
આરોપી છે વિપુલ જાદવ છે, એમની ઉપર મલ્ટિપલ ગુના દાખલ થયેલા છે, જેનામાં જુગાર અને પ્રોહિબિશનના કેસો સામેલ છે.
બીજો સહાયક આરોપી છે એનો કોઈ ઇતિહાસ?
એ જે છે એમની ઇન્વેસ્ટિગેશન ચાલી રહી છે અને એમના વિશે જેમ જેમ વધારે માહિતી મળશે એમ એમ આપની જોડે શેર કરવામાં આવશે.
પોલીસે એફએસએલ કે કંઈ તપાસ કરી ઘટના સ્થળે?
જ્યારે આ ઘટના બની હતી ત્યારે જ જે સિટી પોલીસ સ્ટેશનનો સ્ટાફ છે અને એફએસએલની ટીમો છે એ ઘટના સ્થળ પર પહોંચેલા હતા અને જેટલા પણ નેસેસરી બાયોલોજીકલ જે એવિડન્સ લેવાના છે એ સ્થળ પરથી કલેક્ટ કરવામાં આવેલા હતા.
સર, આ ભોગ બનનારની સ્થિતિ કેવી છે અને આરોપીઓ વિરુદ્ધ શું કાર્યવાહી કરવામાં આવશે? રિમાન્ડ માંગવાની કે?
ભોગ બનનારની સ્થિતિ છે એ અંડર ટ્રીટમેન્ટ છે અને ડૉક્ટર એમનું ટ્રીટમેન્ટ લઈ રહ્યા છે અને અત્યારના એ હોશમાં છે અને એમનું સ્ટેટમેન્ટ પણ આપી રહ્યા છે. જે આરોપીઓ છે એમની ધોરણસર અટક કરવામાં આવેલી છે અને આગળ એમની સામે જે દરેક કાર્યવાહી કરવાની છે એ કરવામાં આવશે.
તપાસ?
આજે ગુનાની તપાસ છે એ અમરેલી સિટી પોલીસ ઇન્સ્પેક્ટર ડીકે વાઘેલા કરી રહ્યા છે.
હવે પછીની પોલીસની કાર્યવાહી શું?
જેમ કે મેં કીધું કે આ લોકોને ધોરણસર અટક.